જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે બિસ્કિટ ભાખરી. બિસ્કિટ ભાખરી બનાવવા માટે મેં લઈ લીધો છે રોટલીનો લોટ, ઝીણો આવે છે એ એક વાટકી મેં લીધો છે. આ બિસ્કિટ ભાખરી તમે લાંબા સમય સુધી ખાઈ શકો એવી બને છે મસ્ત. એક ચમચી જીરું લીધું છે, હથેળી વડે આ રીતના ક્રશ કરી લેશું. આ ભાખરી તમે કોઈ ટૂરમાં જતા હોય, કોઈ પિકનિકમાં જતા હોય તો આ લઈ જઈ શકો છો. એક મોટી ચમચી હું મલાઈ નાખું છું. આ મલાઈ નાખવાથી એકદમ ક્રિસ્પી બને છે આપણી ભાખરી, એકદમ સરસ બને છે આ ભાખરી. નાના બાળકોને લંચ બોક્સમાં પણ ભરી શકો છો. એક ચમચી આપણે નિમક નાખીશું. અને એક પાવડું આપણે તેલ ઉમેરીશું. તમે ઘી લઈ શકો છો, મેં મલાઈ નાખી છે એટલે ઘી નથી નાખતી. એક પાવડું તેલ નાખીશું આપણે. આ બધું આ રીતના પેલા મિક્સ કરી લેશું. પેલા પાણી આપણે નથી નાખવાનું, મલાઈ નાખી છે એટલે આપણે એકદમ કડક લોટ બાંધવાનો છે, એટલે આપણે એકદમ મસ્ત ક્રિસ્પી ભાખરી થશે. આ લાંબો સમય સુધી તમે સ્ટોરેજ કરી શકો છો. સવારે તમારે ટાઈમ ન હોય ને તમે 8-10 દિવસ માટે બનાવી લીધી હોય તો પણ ચાલે છે. એકદમ મસ્ત આ ભાખરી રહે છે ક્રિસ્પી, ખાવાની પણ મજા આવે છે. આ રીતના મુઠિયા વડે એ રીતના એટલું મોણ આપણે નાખવાનું છે. આપણે મલાઈ પણ નાખી છે એટલે આપણે એકદમ મસ્ત ભાખરી બનશે. આમાં તમે મેથી નાખો, મસાલા ભાખરી કરવી હોય તો મેથી નાખીને પણ બનાવી શકો છો. આ રીતના મુઠિયા વડે એવું આપણે મોણ નાખવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બને આ રીતના બનાવશો એટલા માટે. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જાશું, બાંધતા જાશું. આ રીતના એક હારે નથી નાખવાનું, થોડું થોડું નાખશું, બાંધશું એટલે એકદમ મસ્ત કડક લોટ બંધાય આપણો. અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે આપણી ભાખરી, મલાઈ નાખશું એટલે. આ રીતના આપણે કડક બાંધવાનો છે, એકદમ મસ્ત કડક બાંધવાનો છે એટલે આપણી ભાખરી એકદમ મસ્ત બનશે. મસળી લેશું પેલા આપણે.
તમે જોઈ શકો છો, આવો લોટ આપણે બાંધવાનો છે. એકદમ કડક બાંધવાનો છે, એટલે એકદમ મસ્ત ભાખરી થશે. આપણે આને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું, ઢાંકીને રહેવા દેશું એટલે મસ્ત થઈ જશે. આ રીતના કરીને આપણે ઢાંકી દેશું 10 મિનિટ માટે. આ રીતના આપણે કવર કરી દેશું 10 મિનિટ માટે. આપણે 10 મિનિટ થઈ ગઈ છે. હવે લોટ આપણે જોશું, મસ્ત થઈ ગયો છે. પહેલાં આપણે મસળી લેશું. એકદમ મસળવાનો છે એટલે એકદમ મસ્ત ભાખરી બને આપણી. સરસ મસળાઈ ગયો છે. હવે એને આપણે બે ભાગ કરી નાખશું. આપણે મોટી ભાખરી બનાવી લેશું. આ રીતના પહેલાં આપણે બનાવી લેશું. હવે આપણે ભાખરી વણી લેશું, લુવો મૂકી દેશું. બહુ જાડીએ નથી વણવાની ને બહુ પાતળીએ નથી વણવાની, એકદમ મીડિયમ વીણ આપણે બનાવવાની છે, તો આપણે ક્રિસ્પી થશે. જો જાડી થશે તો અંદરથી કાચી રહેશે અને ઉપરથી ચડી જશે, અને પતલી થશે તો એકદમ આપણે ખાખરા કે વાનવા બનાવ્યો એ રીતના થશે, તો ખાવાની પણ નહીં મજા આવે ને ચવડ થઈ જાય છે એકદમ પતલી હોય તોય. એટલે આ રીતના આપણે પેલા મોટી ભાખરી બનાવી લેશું. તમે જોઈ શકો છો, આટલી થિકનેસ આપણે રાખવાની છે. ત્યારબાદ આપણે આ વાટકી વડે આ રીતના આપણે ગોળ કાપી લેશું, નાની નાની એક સરખી સાઈઝ થાય એટલા માટે. આટલી આપણે રાખવાની, તમે જોઈ શકો છો થિકનેસ. હવે આપણે આ ડીશમાં નાખી દેશું બધી. આ રીતના આપણે બધી વણી લેશું. પહેલા આપણી ભાખરી ફૂલે નહીં એટલા માટે આપણે આ રીતના કાણા પાડી લેશું. એકદમ મસ્ત બને છે આ રીતના બનાવવાથી.
બધી ભાખરીમાં આ રીતના આપણે કાણા પાડી લેશું. આપણી બધી ભાખરી વણીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને શેકીશું. મેં નોનસ્ટિક લોઢી એક તપવા મૂકી દીધી છે. તમે રોટલીની પણ લઈ શકો છો, પણ એ ઝડપથી લોખંડની હોવાથી તપી જાય છે, તો આપણે જોઈએ એવી ડિઝાઇન પડતી નથી ને એકદમ ક્રન્ચી થતી નથી, એટલા માટે નોનસ્ટિક લેવાની છે. આપણે બહુ તપવા પણ નથી દેવાની, હાઈ ફ્લેમ ઉપર રાખવાનું નથી ગેસ. આપણે પહેલાં થોડું ઘી નાખી દેશું. આ રીતના આપણે થોડું ઘી નાખી દેશું. ત્યારબાદ બધી ભાખરી આપણે આ રીતના મૂકી દેશું. આમાં જેટલી સમાય તેટલી મૂકી દેવાની છે આપણે, અને એકદમ ધીમા તાઈએ ચોળવવાની છે, એટલે એકદમ ક્રિસ્પી બનશે આપણી ભાખરી. આ રીતના આપણે બધી ભાખરી મૂકી દેશું. એકદમ ધીમા તાઈએ ચડવા દેવાની છે, એકદમ મસ્ત બનશે ધીમા તાઈએ ચડશે એટલે. તમે જોઈ શકો છો, મસ્ત ડિઝાઇન પડવા માંડી છે. એકદમ ધીમો સ્ટવ રાખવાનો છે આપણે. જો ફૂલ હશે તો અંદરથી પોચી રહેશે આપણી અને લાંબો સમય સુધી ટકશે પણ નહીં. આપણે પછી ભાખરીની વાસ આવે છે, અંદર કાચી હોય ને ઉપરથી ક્રિસ્પી બની જાય તો, એટલા માટે આપણે ઉપરથી આ રીતના, તમારે લાકડાનો ડટો હોય તો આ રીતના તમે દબાવી શકો છો. જો લાકડાનો ડટો ન હોય તો તમે કોટનના કપડા વડે પણ દબાવી શકો છો આ રીતના. જરા પણ કાચી રહે નહીં, એ રીતના આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. આ ભાખરી અથાણા સાથે, ચા સાથે, બાળકોને, નાના મોટા બધાને મજા આવે છે ખાવાની. એકદમ ક્રિસ્પી બને છે. કોઈ બાળકો હોસ્ટેલમાં રહેતા હોય તો ત્યાં સવારના નાસ્તાની સગવડતા ન હોય તો ઘરેથી બનાવીને આ રીતના લઈ જઈ શકે છે. એ બગડતી નથી, લાંબો સમય સુધી એકદમ મસ્ત રહે છે. હવે પાછો આપણે પાટ ફેરવી દઈશું.
પાક ફેરવી નાખશું આપણે પાછો. થોડી વારે થોડી વારે ફેરવી રાખશું એટલે મસ્ત બની જશે આપણી ભાખરી. તમે જોઈ શકો છો, મસ્ત ડિઝાઇન પડી ગઈ છે. ફરી પાછો આપણે આ રીતે આપણે મલાઈ નાખ્યું હોવાથી આપણે પ્રેશર કરીએ છીએ, ઘી બહાર નીકળે છે મલાઈમાંથી, આપણી ભાખરીની અંદરથી. આ ભાખરી ચડતા આપણે 7થી 8 મિનિટ લાગે છે. એક લોટ બાંધવામાં અને એક આ ચોળવવામાં બે ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે એકદમ મસ્ત ક્રિસ્પી ભાખરી બનશે આપણી બિસ્કિટ જેવી. આ બિસ્કિટ ભાખરી ખાવાની પણ મજા આવે છે. આ તમે ગરમ ગરમ પણ સર્વ કરી શકો છો અને જો તમારે લાંબા સમય સુધી રાખવી હોય તો બધી પોળી પોળી રાખી દેવાની છે ને ત્યારબાદ આપણે ઢળી જાય પછી આપણે એરપેક ડબ્બામાં ભરવાની છે, ત્યાં સુધી આપણે નથી ભરવાની. પાછી પલટાવી લેશું આ રીતના આપણે. મસ્ત ક્રિસ્પી બનવા માંડી છે આપણી ભાખરી, તમે જોઈ શકો છો. ફરી પાછું આપણે વજન દેશું એટલે એકદમ મસ્ત થશે. ફરી પાછી આપણે પલટાવી લેશું. તમે જોઈ શકો છો, અવાજ પણ આવવા માંડ્યો છે, એકદમ બિસ્કિટ જેવી થઈ ગઈ છે. હવે આ રીતના આપણે બધી ભાખરી શેકી લેશું. એક પ્લેટમાં બધી કાઢી લેશું આપણે. એકદમ મસ્ત શેકાઈ ગઈ છે. હવે આપણે આમાં ઘી લગાવવાની કંઈ જરૂર નથી. જો ગરમ ગરમ ખાવી હોય ને ઘી લગાવવું હોય તો આપણે લગાવી શકીએ છીએ, બાકી આપણા આમાં ઘીની જરૂર હવે નહીં પડે, મલાઈ હતી એટલા માટે અને આપણે ઘીમાં શેકી છે એટલા માટે ઘીની જરૂર નહીં પડે. હવે આપણી બિસ્કિટ ભાખરી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બની ગઈ છે, એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે, કડક થઈ ગઈ છે એકદમ. હજી ઠરશે એટલે એકદમ મસ્ત ક્રિસ્પી થઈ જશે. આ બિસ્કિટ ભાખરી ખાવાની પણ મજા આવે છે. જરૂર એકવાર ટ્રાય મારજો. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.